નેત્રંગ તાલુકામાં આજરોજ સવારના સમયે બે કલાકમાં સાડા પાંચ ઇંચ બાદ બીજા બે કલાકમાં બે ઇંચ વરસાદ તૂટી પડતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી સાથે આઠથી વધુ ગામોના માર્ગો બંધ થયા હતા. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઘેરાયેલા વાતાવરણ વચ્ચે ક્યારેક ઝરમર તો ક્યારેક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો હતો. સોમવારે એલર્ટ વચ્ચે નેત્રંગ તાલુકામાં મુસળધાર વરસાદ વરસી પડતા જોતજોતામાં નદી નાળા છલકાઈ સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. સવારે બે કલાકમાં નેત્રંગ તાલુકામાં જાણે આભ ફાટ્યું હોય તેમ એકસો તેત્રીસ મીમી એટલે કે સાડા પાંચ ઇંચ વરસાદ વરસી જતા લોકોના હાલ બેહાલ થયા હતા. જે બાદ પણ પછીના બે કલાકમાં પિસ્તાલીસ મીમી વરસાદ ખાબકી ગયો હતો. ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો સહિત આનંદનગર સોસાયટી તો લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. નેત્રંગથી અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી જતા સ્ટેટ હાઈવે પર તો જાણે નદીઓ વહેતી હોય તેવા ધસમસતા પાણીના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. બીજી તરફ તાલુકાના રામકોટ, મોટા માલપુર, ચિકલોટા, મોડલિયા, કામલિયા સહિતના આઠ જેટલા ગામોના રસ્તા પણ પાણીમાં ઘોડાપૂરના કારણે બંધ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. ધોધમાર વરસાદના કારણે મોરિયાણા ગામે સવારે કુદરતી હાજર ગયેલ ઈસમ પાણીમાં ફસાઈ જતા તાડના ઝાડ પર ચડી ગઈ ચડી ગયા હતા, જેઓની મદદે મામલતદારની ટીમ આવી ધોધમાર વહેતા પાણીમાં દોરડાની મદદથી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. નેત્રંગમાં ચાર જ કલાકમાં મેઘરાજાની સ્ફોટક બેટિંગને લઈ યાલ ગામે નાળું તૂટતા ડેડિયાપાડા જતો રસ્તો કટ ઓફ થયો હતો. ભરૂચ જિલ્લાના અન્ય તાલુકામાં પણ બપોરે બે વાગ્યા સુધીમાં ભરૂચ અને વાલિયામાં પંદર મીમી, વાગરામાં તેર મીમી, ઝઘડિયામાં બાર મીમી, અંકલેશ્વરમાં અગિયાર મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે જંબુસરમાં ચાર મીમી અને આમોદમાં માત્ર ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. ચોમાસાની સિઝનમાં ભરૂચ જિલ્લાના નેત્રંગથી ચૌદ કિલોમીટર દૂર નેત્રંગ ડેડિયાપાડા રોડ પર ધાણીખુટ ગામે રમપમ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો હતો. ભરૂચ જિલ્લામાં નેત્રંગ તાલુકાના ધાણીખુટ ગામે આવેલ રમપમ ધોધમાં ચોમાસાના પગલે વરસાદી પાણી આવ્યા હતા.